રાજીનામા બાદ ધારાસભ્ય ઉમેશ મકવાણા સક્રિય થયા. ધારાસભ્યએ નવા સંગઠન અંગે જાહેરાત કરી છે. રાષ્ટ્રીય ઓબીસી એસસી એસટી એકતા મંચની જાહેરાત છે, જેમાં આ સંગઠન પછાત સમાજ માટે કાર્ય કરશે તેવી વાત ઉમેશ મકવાણાએ કરી. સરકારી ભરતીમાં પછાત વર્ગને સ્થાન મળતું નથી. સમગ્ર મુદ્દાઓ અંગે મુખ્યમંત્રી રજૂઆત કરીશું. શિક્ષણ વધારવા પર સંગઠન કામ કરશે તેવું પણ નિવેદન તેમણે આપ્યું અને સામાજિક મુદ્દાઓ પર જિલ્લાઓમાં પ્રવાસ કરીશું. મુદ્દાઓ અંગે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. સંગઠન માટેની નિમણૂકો પણ જાહેર કરાવવામાં આવશે. દરેક જિલ્લામાં કન્વીનર અને કોર કમિટી મેમ્બર જાહેર કર્યા છે.
એ અમારું સામાજિક સંગઠન છે, આ કોઈ રાજકીય સંગઠન નથી. દરેક જિલ્લામાં આજે અમે એક એક કન્વીનરની આજે અમે નિમણૂક આપવાના છીએ. આજે અમે 11 જણાની કોર કમિટીના મેમ્બરોની આજે અમે નિમણૂક આપવાના છીએ. આ જે અમારું સંગઠન છે એ માત્ર ને માત્ર સામાજિક મુદ્દા ઉપર કામ કરવા જઈ રહ્યું છે. શિક્ષકોની ભરતી આવે ત્યારે તમે જોયું હોય છે કે ક્યાંક ને ક્યાંક સરકારી ભરતીઓમાં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો એવું લાગી રહ્યું છે. એટલે ઘણા બધા સામાજિક મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈને સરકારનું આજે અમે પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીશ્રીને આજે મળવા જવાના છે. એવી અમારા જે સામાજિક મુદ્દાઓ છે એનું સરકારને ધ્યાન દોરવાનું છે.